ગુજરાતમાં કમોસમી વરસાદે ખેડૂતોના સપના, મહેનત અને ખેતરોને વેર વિખેર કરી નાખ્યા છે અને તેના જ માટે ખેડૂતોના સમર્થનમાં કોંગ્રેસ નેતા pratap dhudhat આવ્યા છે અને તેમણે સરકારને માફી માંગ સાથે જોરદાર ચીમકી ઉચકારી છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. કમોસમી માવઠાએ અમરેલીમાં વિસ્તારોમાં ખેતરોને ધોઈ નાખ્યા છે. કપાસ, મગફળી, તલ બધા પાકનો નાશ થઈ ગયો છે. ખેડૂતોના હાથે કશું બચ્યું જ નથી, તે પણ આ આફત લઈ ગઈ છે. સરકાર આ મિનિસ્ટરોના મેદાને તો ઉતાર્યા છે, ફોટા પડાવ્યા, વિઝિટો થઈ, પણ સહાય ક્યાં છે? pratap dhudhate આ જ મુદ્દે સરકારને ઠપકો આપ્યો છે અને કહ્યું છે, મુલાકાતો સારી બાબત છે, પણ ખેડૂતોને હક જોઈએ છે, સહાનુભૂતિ નહીં. pratap dhudhate સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે ભૂતકાળમાં પણ અતિવૃષ્ટિ થઈ હતી ત્યારે પણ મેદાને વાયદા કરવામાં આવ્યા હતા, પણ આજ સુધી ખેતરોનો એક પણ રૂપિયો ખેડૂતોને મળ્યો નથી. સહાયના પડીકાની તમે વાત કરો છો, પણ હકની વાત તો કરો સાહેબ. ખેડૂતોના દેવા માફ કરો, સીધા માફ કરવામાં આવે, કોઈ કાગળ પર રમત જોઈતી જ નથી. જ્યારે મોટી મોટી કંપનીઓ 3-3 લાખ કરોડના દેવાઓ માફ થાય છે, ત્યારે ખેડૂતના 3 લાખ રૂપિયા કેમ માફ ના થાય? શું ખેડૂતોનું દુઃખ પર સરકાર રાજકારણ કરી રહી છે? સાંભળો pratap dhudhate વધુમાં શું કહ્યું.
નમસ્કાર. કમોસમી માવઠાની અંદર પડેલા વરસાદમાં ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટરો ખેતરોની મુલાકાત લીધી, ખૂબ જ સારી બાબત છે. આ પહેલાં પણ આ રીતના અતિવૃષ્ટિમાં મુલાકાતો લીધી હતી. સહાય નામે કેટલું આપવામાં આવ્યું? મારા વિસ્તારના ઘણા ગામડાના નામ લઈ શકું, ગોબા, પીપળી, હિપાવડલી આ વિસ્તારમાં અતિવૃષ્ટિ થઈ હતી, મેકડા, ફીફાદમાં, ત્યારે પણ આ રીતના ગયા હતા. હજુ સહાય મળી નથી. સહાય નથી જોતી, હક જોતો છે. સીધા જ દેવા માફ કરો. ભૂતકાળમાં 25,000 કરોડના વીમાના પડીકાઓ ખાઈ ગયા છો. આરસી ફળદુ કૃષિ મંત્રી હતા, હું ધારાસભ્ય હતો. વિધાનસભાના ફ્લોર ઉપર પણ તમે સ્વીકારેલું છે કે પ્રાઇવેટ કંપનીઓના પ્રીમિયમ જે ભરાણા છે સરકારના પ્રીમિયમ સાથે કંપનીઓ ભાગી ગઈ છે. ત્યારે કંપનીઓ મોટી મોટીના 3-3 લાખ કરોડના દેવા માફ થાય છે. ખેડૂતના દેવા માફ કરવામાં ક્યાં પેટમાં દુખે છે? કોઈ સહાયના પડીકાની વાત નહીં કરતા અને સીધા જ ખેડૂતના દેવા માફ થાય એવો નિર્ણય મુખ્યમંત્રી લે એવી વિનંતી પણ કરું છું. અને જો આમાં આ દેવા માફીમાં આગળ નહીં વધો તો સૌરાષ્ટ્રની અંદર ખેડૂતોનું આંદોલન ચાલુ થશે, એમાં કોઈ અટકવાનું નથી. આ વખતે ખેડૂતની એટલી મોટી વ્યથા છે કે ખેડૂતોને બચાવવા એ તમારી ફરજનો ભાગ છે. સૌ સાથે મળી અને ખેડૂતના દેવા માફ કરો એવી વિનંતી કરું છું. ધન્યવાદ.
Pratap ધુધાતે ખેડૂતોના વીમા મુદ્દે કડક શબ્દોમાં સરકારને કહ્યું કે તેમણે યાદ અપાવ્યું કે જ્યારે તેઓ ધારાસભ્ય હતા ત્યારે આરસી ફળદુ કૃષિ મંત્રી હતા અને વિધાનસભાના ફ્લોર પર સરકારે સ્વીકાર્યું હતું કે વીમા કંપનીઓએ ખેડૂતોની ઠગાઈ કરીને ભાગી ગઈ છે અને આજે ખેડૂતો પાસે ખેતર છે પણ પૈસા નથી, તે વાળા પૈસા પણ હજી ખેડૂતોને મળ્યા નથી. હવે Pratap ધુધાતે ચેતવણી આપી છે સરકારને કે જો દેવા માફીનો નિર્ણય નહીં લે તો સૌરાષ્ટ્રના ખેતરોમાં આંદોલન ઉઠશે. આ વખતે કોઈ ખેડૂત અટકશે નહીં, કારણ કે હવે ખેડૂતની વ્યથા અને સરકારની ફરજ તેમને જ બચાવવાની છે. આખરે પ્રશ્ન એક જ છે, જ્યારે કોર્પોરેટરોના દેવા માફ થાય છે ત્યારે ખેડૂતોના કેમ નહીં? ખેડૂતોના હાથમાં હલ છે પણ ખિસ્સામાં કલ નથી, એટલે કહેવાય કે ખેડૂતો આગળ ખેતી કરશે કે નહીં, તેમની પાસે પૈસા જ નથી. ખેડૂતોને રાહત મળશે કે નહીં એ તે જોવાનું રહ્યું. હવે હાલ પણ એક જ વાત સ્પષ્ટ છે કે ખેડૂતો લડવા માટે તૈયાર છે. હવે દેવા માફી એ જ એક માંગ છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.